વડ સાવિત્રીનું વ્રત કર્યું હતું જેમાં મહિલાઓ આ દિવસે ઉપવાસ કરે છે અને મંદિરમાં જઈ વડને સૂતરની દોર બાંધી પ્રદક્ષિણા કરીતી આરતી કરી વડની પૂજા કરવામાં આવે છે જેમાં પાલનપુર લક્ષ્મણ ટેકરી ખાતે આવેલ મંદિરમાં મહિલાઓએ વડની પૂજા કરી ત્યારબાદ ભગવાન શિવની પૂજા કરવામાં આવી હતી જેમાં પૂજારી દ્વારા મહિલાઓને વિધિવત પૂજા અર્ચના કરાવવામાં આવી હતી મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો

બરાબર આજે બહેનો આ પોતાના પતિ દેવના માટે સૌભાગ્યના માટે આ વ્રત ઉદ્યાપન કરી રહ્યા છે વ્રત કરી રહ્યા પૂજા કરી રહ્યા છે એનો બહુ મહત્વપૂર્ણ ફળ છે બરાબર એને ખૂબ ભાવપૂર્વક અને મહત્વપૂર્ણ આ વ્રત કરી રહ્યા છે બહુ ધામધૂમથી શ્રદ્ધા ભાવની સાથે આ બધા બહેનો સાથે મળીને આ વ્રતનું ઉદ્યાપન પૂજન કરી રહ્યા છે બરાબર મારો તાપી શંકર મહારાજ કરીને પૂજા કરારી લક્ષ્મણ ટેક